નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજનું ખૂબસૂરત બસ પોર્ટ સાફ સફાઈ તથા અવ્યવસ્થાના કારણે બદસુરત થવા જઈ રહ્યું છે. ઠેર ઠેર કચરા જોવા મળે છે. ભુજ બસ પોર્ટ જે કરોડોના ખર્ચે બનેલ છે, પણ તેની યોગ્ય સાર સંભાળ થતી ન હોવાથી ખૂબસૂરત ભુજ બસ પોર્ટ બદસૂરત થવા તરફ જઈ રહ્યું છે. ન્યૂઝ ઓફ કચ્છની ટીમે સવારે 8થી 9 વાગ્યા વચ્ચે બસ પોર્ટની મુલાકાત લીધી તો ઠેર ઠેર કચરો વેરાયેલો પડ્યો હતો. વેઇટિંગ રૂમમાં પણ કચરો જોવા મળેલ. આમ સાફ સફાઈનો અભાવ જોવા મળ્યો. એન્ટ્રી ગેટ પાસે ટ્રાફિક રિક્ષાઓ વગેરે ઊભેલી જોવા મળી. સિક્યોરિટી ગાર્ડની નિષ્ક્રિયતા દેખાતી હતી. જો બસ પોર્ટની સારી રીતે સાર સંભાળ નહીં રખાય તો બદસુરત પોર્ટ બની જશે. દર્શક મિત્રો, આજે તારીખ 27 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.